સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં સેનિટેશનના કોન્ટ્રાક્ટ માટે એજન્સીએ ખોટી એફિડેવિટ રજૂ કરી. 2 વર્ષ માટે 3 કરોડના કોન્ટ્રાક્ટ મેળવવા માટે એજન્સીએ ખોટી એફિડેવિટ કરી છે અને કોન્ટ્રાક્ટ મેળવવા માટે ડીજી નાકરાણીએ માસિક 12.13 લાખ રૂપિયાની ઓફર કરી હતી.
સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં સેનિટેશનની કામગીરીનો 2 વર્ષના કોન્ટ્રાક્ટ મેળવવા માટે બીડમાં લોએસ્ટ આવનારી એજન્સીએ પાલિકા સમક્ષ ખોટી એફિડેવિટ કરી દીધી હતી. લોએસ્ટ ઓફર આપનારી એજન્સીને એક્ઝિક્યુટિવ કમિટીએ પ્રાઇઝ બીડના આધારે કામ આપવાની ભલામણ કરી દીધી હતી. જો કે ત્યારબાદ ફરિયાદ થતાં વિજિલન્સ તપાસ સોંપવામાં આવી હતી, જેમાં ખોટી એફિડેવિટ કરી હોવાનો ભાંડો ફૂટ્યો હતો, જેના કારણે ખોટી એફિડેવિટ કરનારી એજન્સીને ડિસ્ક્વોલિફાય કરીને નવેસરથી ટેન્ડરિંગ કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. સુરત પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં સેનિટેશન સર્વિસ માટે 2 વર્ષના કોન્ટ્રાક્ટના ટેન્ડર બહાર પડ્યા હતા. 2 વર્ષની કામગીરી માટે અંદાજે 3 કરોડનો કોન્ટ્રાક્ટ થાય છે. તે મેળવવા માટે માસિક 12.13 લાખની ઓફર ડીજી નાકરાણી દ્વારા કરવામાં આવી હતી. આ સૌથી નીચી ઓફર હોવાથી એક્ઝિક્યુટિવ કમિટી દ્વારા ઓફર સ્વીકારવા માટે ભલામણ કરવામાં આવી હતી. જો કે લોએસ્ટ ઓફર કરનાર એજન્સી ડીજી નાકરાણીએ ટેન્ડર માટે ક્રિમિનલ લાયબિલિટી સર્ટિફિકેટની એફિડેવિટ ખોટી કરી હોવાની ફરિયાદ થઈ હતી. આ ફરિયાદ બાદ વિજિલન્સ તપાસ સોંપવામાં આવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.